હાલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવે ચેનલનું નામ છે જીવ પ્લસ 02. આપણે આજ શું કામ કરવી, શું નહીં, એ હજુ આજ આપણે કહેવું. આપણે યુટ્યુબ ચેનલમાં બન્યા રહીજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો હું એક નજારો બતાવું. આ છે અમારા ગામનો બસ બરોબર હંધી. અહીંયા મેલડીમાંનો ઓટો છે. જય મા મેલડીમાં. ચાલો, હું તમને નજારો બતાવું ઘડીક, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. હાલો મિત્રો, હું જાઉં છું મારા દાદાને ઘરે. છોકરા મજા નથી તો જાઉં છું જોવા, શું કરે શું નહીં. હાલ્યા જઈ જો આપણે નજારો ગામમાં હાલ્યા જઈ. ચાલો મિત્રો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું પછી બતા. હાલો મિત્રો, આપણે જોઈ શકો છો ગણપતિ દાદા પગે લાગી લીધું. આ છે દાદાનું ઘર. હું જાઉં ધાબા ઉપર. ધાબા ઉપર બેઠા બેઠા ઘડી બ્લોગ શૂટિંગ કરી, કંઈક વાતો કરી તમારી સાથે. તો આપણે કાંઈક તો કરવું જોઈએ ને. બ્લોગ બનાવવો જોઈએ તો કરો, એમ તો હાલશે નહીં. ડેલી બ્લોગ મેકવી એટલે આપણે ડેલી બ્લોગ તો બનાવવો પડે ને. માથે આવી જજો. હા મિત્રો, આપણે વીડિયો કેમ નથી જોતા મીડિયા? હવે મિત્રો, આપણને ધાબા ઉપર ન મજા આવી તો અહીંયા હેઠળ આવી આવ્યા આપણે. દાદાનું મકાન છે છેલ્લે બાર, ત્યાં બેઠા છે. જો, હજી બને છે એટલે આપણે અહીંયા આવ્યા છીએ. આ મજા આવે મિત્રો. તમે મિત્રો આપણા બ્લોગ કાંઈ જોતા નથી, કેમ મારા બ્લોગ સારા નથી બનતા મિત્રો? સબસ્ક્રાઈબ કરતા ને ચેનલને કોમેન્ટ નથી કરતા, એવું કાંઈ નથી કરતા મિત્રો. કેમ આપણા બ્લોગ સારા નથી બનતા? આજ યા તો મેં કીધું મિત્રોને પૂછવા હતું, એક બ્લોગ બનાવું. આપણા વીડિયો હવે નથી સારા બનતા મિત્રો. મસ્તીના કેટલી મહેનત કરી કરીને હું બ્લોગ શૂટ કરું છું. હવે વીડિયો જોવો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. જો અત્યારે તો આપણે બેઠા છીએ. હમણાં મારા ભાઈને ફોન કરું, એ આવે પછી આપણે બે ભાઈઓથી એકાદો બ્લોગ શૂટ કરવી, એકાદો મજા આવે. એકલા જ ગમતું નથી. એક ભાઈ વયો ગયો કાલ સુરત, એટલે હું એકલો બેઠો છું અહીંયા. આજે ઓલા ફોન કરું કાંઈ એને બરકી આવું, બરકીને એકાદો બ્લોગ બનાવી પછી આપણે બ્લોગમાં પાછા આવીએ. ત્યાં સુધી આપણે બ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો.
મહાદેવ, જય સાવનમાં, જય ગણપતિ દાદા. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બધા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. વિડીયો હું સારા બનાવું કે બનાવતો એ કમેન્ટમાં કહેતા રહેજો મિત્રો. ઓકે મિત્રો, એ કાંઈ આમ તો નથી આવતો, એટલે આપણે જઈએ છીએ બરાબર દુકાને. આમ જે દુકાન છે ને ના એ છે તે આપણે જઈ બરકવા મેં જો બરકવા જઈ બ્લોગ બની જાય ને આપણે એમ. ચાલો મિત્રો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. મહાદેવ, જય સાવનમાં. ચાલો હવે મિત્રો, હું ને મારો ભાઈ બે આવી ગયા. જો બોલે કાંઈક બોલ. હેલો, એને બોલી લીધું, ખાલી હેલો બોલતા આવડતું હતું, બસ બોલાઈ ગયું. અમે આવી ગયા પાછા હતા અહીંયા દાદા અહીંયા મકાને આવીને બેસી ગયા છે ગોઠલી આમ કરીને. અહીંયા બહુ મજા આવે. ખાટલા બદલા નથી, ખાટલા ઢાળીને બેહા. ચાલો મિત્રો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બતાવી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મહાદેવ. હવે મિત્રો, તો અહીંયા હેઠે નથી મજા આવતી તે ધાબે જાઓ. ધાબે આ કંઈ એક વ્યૂ બતાવું તમને મસ્તીનું, તમે જોવો. જો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હું આગળ બતાવું મિત્રો, જોજો. એ હા હા, મિત્રો, નજારો તો જો તમે. એ જો અહીંયા આ અમારું ગામડું હો. એ અહીંયા નજારો. ચાલો હું હરખો ઉપર તો ચડી જાવ છે પડે પડે ને સાતા થઈ ગયા. ચાલો મિત્રો, વાદળું છે એક મસ્તીનું. જો અહીંયા રામ જોઈ લે, અહીંયા એ ધાબે જલસા હો. અહીંયા બેસ્યું ને જરીક બ્લોગ બનાવીશું ને એવું કાંઈક કરીશું, કે તો બે કાંઈક એવું કરશું. જો તમે નજારો જુઓ અને આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં કોઈ દી. અમે તો ધાબા છે, મજા આવી. ત્યાં તડકો આવી ગયો ત્યાં જઈ હેઠે. જો હેઠે જઈને પાછા હતા એને ગુખલેમ જઈને બેસી જાય. ઓલો તો બેસી ગયો. જો આ તો બેસી ગયો. હું બેસી જાવ લે. અમે બે જઈને માથે લાગ્યો તડકો બહુ. અહીંયા આવી આવ્યા. અરે બ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ. હવે મિત્રો, હવે અમે બે જઈશ ઘેરે. એને ઘર જઈએ, હું મારે ઘેર જાઉં, જમવા જઈ, ખાવા જવું જોઈએ ને ઘેરે. હાલો જાવ, તમે જોવો સરસ મજાનું. આપણે જોઈ શકો છો ગામમાં પૂગવા આવી જશે. જય અહીં મેલડીમાં, જય મેલડીમાં, જય સોમનાથ. ઉપર આપણે કુળદેવી મઠ છે, ત્યાં સાંજે તમને આરતી થાય ને બતાવી બ્લોગમાં. આ તમે જોવો, જો હું હાલ્યો છો.
હવે આપણે ખાઈને પાછા જવું ગણપતિ દાદા બેહવા ત્યાં. પાછો મારો ભાઈ આવશે, આમ બે પાછા બેસીશું મોડા સુધી. આ બેહવાનું જ છે, કાલે પછી કામ જ આવશે. આ બેસીએ એમ. તો આપણે સર મજાને આવેલા રહીએ. આપણે બહુ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. બ્લોગ સારો છે કે નથી કમેન્ટમાં કહી દેજો. તો જાવશું. આ છે અમારા ગામનું નારું. હા, વાઘા હવે જઈ ખાવા. ઘરે પૂગવા આવ્યો છું, થોડુંક છે તો છે. ઘરે અત્યારે નહીં બતાવું, પછી બતાવે થોડોક સમય થઈ જાય પછી. અત્યારે આપણે હજી ચાલો મિત્રો, હવે જઈએ. આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મહાદેવ. હાલો મિત્રો, આપણે જમી લીધું છે. હવે આપણે જઈએ છીએ ભાઈબંધની ઘરે. ભાઈબંધની ઘરે શું હોય, ગણપતિ દાદા બેહાડે અહીંયા જાય છે. હેલો જાઉં છું, ગણપતિ દાદા બેહાડે અહીંયા જાય છે. હું હાલ્યો જાઉં છું. હવે હમણાં આપણે પૂગી જાય એટલે તમને ગણપતિ દાદા બતાવું. આમ તો બ્લોગ તો બનાવ્યો ગણપતિ દાદાનો. ત્યાં બેઠા છે, બહુ મોટા નથી, મીડિયમ છે ગણપતિ દાદા. જો આપણે હાલ્યા જઈએ. તડકો છે અમારા ગામમાં, ગામનો નજારો મિત્રો. આપણે જઈએ છીએ હમણાં આપણા ભાઈ ભાઈ જઈને પાછા ફ્રી બ્લોગમાં આવીએ, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું તમને બતાવવા કે જો હા, અહીંયા મેલડીમાંનો ઓટો છે, માથે અમારે કુળદેવીનો મઠ છે સાવનમાંનો. હું તમને સાંજે બતાવી. જય મા કુળદેવી સાવનમાં, જય મા મેલડી. આ મસાણીમાં મેલડીમાં છે. ચાલો હું તમને આગળ બતાવું. ચાલો મિત્રો, મહાદેવ. હા મિત્રો, આપણે આવી ગયા ગણપતિ દાદા. જો અમે હાલ્યા જઈએ છીએ. આ મારા દાદાનો છોકરો છે રવિ. હાલો રવિ, રામ રામ.
હારું હારું.
રામ રામ. એક ગયો આમ કૂતરા તગડે છે, તબાય છે કૂતરા બેઠા હોય ને. અમે હાલ્યા જઈએ છે મજાના. એક હજી આવેલો ઓલો ઓલો ગતો ગતો એ આવે પછી એને થોડોક લઈ બ્લોગમાં. આ પાણા ઘા કરે. હાય બાપા, તડકો લાગ્યો. તાણીથી પડીમાં ખાટલો ભાંગી જાય. આને કાંઈ ઉપાધિ છે, બેઠો ખાટલા ચડી. અમારે ખાટલા છે મસ્તીના, દાદા રાખ્યા બેહવા. ચંપલ કાંઈ મેં ઓલો ન આવ્યો. હાલો ભાઈ, એને બ્લોગમાં નથી આવવાનું.
તારે કે બોલવાનું છે ને કે એક ઝાપડ વેગીનો ખેને છે દાંત હરખો બોલાય.
હાલો ગાઈસ, આ પ્રદીપ બ્લોગ બનાવે છે.
એને હાલો મહાદેવ, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે અમારા જયદીપભાઈ. રામ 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 રામ. આને મજા નથી, આને તાવ આવ્યો હતો તો એને સારો થઈ ગયો. અત્યારે રમે જો, કાંઈ ઉપાધિ છે ને. આ બે જો, આ બે હુતા તો હુઈ જાય ઝાપા હે. જા જા, ત્યાં ખૂણા બે જા, ત્યાં ખૂણા મસ્તી ના આવે છે બ્લોગ. હા, ખૂણા બે ગયો છે અને આ બે ખાટલે હુતા છે અને હું અહીંયા ગોખલેમ કરી બેઠો છું મસ્તીનો. હા હા મિત્રો, અમે તો બધા બેઠા છીએ અહીંયા, બ્લોગ શૂટ કરીએ. બ્લોગ તો બની ગયો આપણે. આપણે જઈએ છીએ માથે, આગળ એમ રહું માથે. બધા બેઠા અમે. હવે મિત્રો, અમે આજે બ્લોગ શૂટ કરતા હતા. બ્લોગ થઈ ગયો શૂટ. આપણે ઘરે જઈએ. હવે નથી મજા આવતી અહીં, બહુ બેઠા હવા દીના અહીંયા બેઠા. આપણે જઈએ ઘર બાજુ એ રીતે. આપણે બ્લોગ હવે એન્ડ કરી નાખીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઓકે મિત્રો, ત્યાં બેઠા છું, હું આવ્યો છું ધાબા ઉપર. જોઈ એ તો હેઠે છે, હું ધાબા ઉપર આવ્યો છું. મારો લુક અહીંયા બેઠો છે. આપણે જવાનું ઘેરે. રેડી, આપણે જઈશ હમણાં ઘેરે. બ્લોગ તો આપણો ઉતરી ગયો છે, પછી જઈ ઘેરે. ચાલો મિત્રો, મહાદેવ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઓકે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ન ગમે તો કમેન્ટમાં કહેજો, લાઈક કરજો અને બધા મિત્રોને શેર કરજો વિડીયો. ચાલો મિત્રો, મહાદેવ, જય સ્વામિનારાયણ. જો નજારો જો ગામનો. ચાલો મિત્રો, મહાદેવ. હવે બ્લોગ હવે આ પૂરો, આ બ્લોગ એન્ડ. હવે બીજો બ્લોગ નાખ્યો કાલે. ચાલો મિત્રો, મહાદેવ.